પહેલા આપણે ત્રીજું ઇનામ અહીંયાથી ડિક્લેર કરીએ.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં નહીં? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, આજે થઈ ગયું છે ભાઈ શનિવાર, એટલે તો બધાને પહેલાં જય શ્રી રામ, જય હનુમાનદા, જય શનિદેવ. તો ભાઈ, આજે અમે જવાના છે મોડાસા. નારી દર્પણ વણકર સમાજ દ્વારા આયોજિત એક ભવ્ય ટેલેન્ટ શો થવા જઈ રહ્યો છે, જેમાં અમને ઇન્વાઇટ કરવામાં આવે છે એક ગેસ્ટ તરીકે અને આજે Mamta soni પણ આવવાના છે. તો મિત્રો, આજના બ્લોગમાં તમને બહુ જ મજા આવવાની છે, એટલે વિડીયો એન્ડ સુધી જોજો અને વ્લોગ કેવા લાગે છે એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને મિત્રો, આજે વિક્રમભાઈ અમારી સાથે આવવાના નથી, કારણ કે વિક્રમભાઈ આજે એમની ફોઈના છોકરીના લગ્નમાં ગયા છે. તો મિત્રો, આજે અમે હું અને હાર્દિકભાઈ બંને જવાના છે બાઇક ઉપર સીધા મોડાસા.
To the sound, back to the sound.
તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે ભાઈ મોડાસા અને થોડી જ વારમાં હવે ભવ્ય ટેલેન્ટ શો થવા ચાલુ થઈ જશે અને જેને મતલબ સારામાં સારા પરફોર્મન્સ કર્યો છે, કોને કયો નંબર મળવાનો છે, એ બધું આ તને બ્લોગમાં જોવા મળી જશે. શું કેવું ભાઈ?
યસ.
તમને આ બ્લોગમાં જોવા મળી જશે. તો ભાઈ ભાઈ લોગ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, એટલે બ્લોગમાં બહુ જ મજા આવવાની છે આજે. ઓકે.
ઓકે.
હૈયાના હરખથી એ ફૂલો ધર્યા, એને ખીલવા અમે પણ કે જતન જો કયા. જોરદાર તાલીઓથી મમતા સોનીને સ્વાગત કરીશું. અરે દ્વાર આ ગઈ, welcome.
Vakratunda મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. કોઈ પણ કાર્યની શરૂઆતમાં શ્રી ગણેશજીનું સ્મરણ એ કાર્યની સફળતાની નિશાની છે. અતઃ જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ. तो दुनिया का नेटवर्क भले ही थ्री जी या फोर जी से चलता हो, अपना तो आज भी श्री जी से ही चलता है। जय श्री कृष्ण। મિત્રો, મેં ગુજરાતમાં, ગુજરાતની બહાર એમપી, ચેન્નઈ, મહારાષ્ટ્ર એન્ડ ભારત દેશ, ઇન્ડિયાની બહાર લંડન અને આફ્રિકામાં પણ પ્રોગ્રામ કર્યા છે. પણ બધી જ જગ્યાએ હું એક વાત તો ગર્વથી કહું છું કે આજે પણ લોકો ઘરથી બહાર નીકળતા બીવે છે. અરે, આજે પણ લોકો ઘરથી બહાર નીકળતા બીવે છે. આવો અમારા ગુજરાતમાં હજુ અહીંયા સંસ્કૃતિ જીવે છે. જય જય ગરવી ગુજરાત. તો મિત્રો, આપણા ગુજરાતની, આપણા ભારત દેશની સંસ્કૃતિની આ જ મહાનતા અને આ જ ગૌરવ ગાથા છે કે આપણે આપણા લોકો સાથે જોડાયેલા હોઈએ કે જમવું તો મા બાપ ભેગું પછી ભલે ને ઝેર હોય. અરે, જમવું તો મા બાપ ભેગું પછી ભલે ને ઝેર હોય, અને રહેવું તો ભાઈઓ ભેગું પછી ભલે ને વેર હોય. મિત્રો, સાવરણી બાંધેલી હોય ને ત્યારે કચરો સાફ કરે છે, પરંતુ છુટ્ટી પડી જાય ત્યારે પોતે કચરો બની જાય છે. માટે જ કહીએ છીએ કે પરિવારથી બંધાયેલા રહો, સમાજથી બંધાયેલા રહો. તો આજે તો આપ તમામ લોકો એવી રીતે આવ્યા છો જેમ કે એક જ માળાના મણકા હોય. તો એવા આવેલા આપ તમામ મહેમાનોનું, તમામ મહેમાનો માટે હું મારા અંદાજમાં બે શબ્દો કહેવા માંગુ છું કે ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની. ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની. તો આપ જેવા મિત્રો વિનાની જિંદગી ભાઈ અમારી શું કામની? તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, તમામ વડીલોના સન્માનમાં પણ હું મારા અંદાજમાં બે શબ્દો કહેવા માંગુ છું કે બગડેલા કેસને જે સુધારે તે વકીલ કહેવાય. બગડેલા કેસને જે સુધારે તે વકીલ કહેવાય, પણ કેસને બગડવા જ ના દે એવા આપણા વડીલ કહેવાય. વડીલો માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષશ્રીઓનું, મારી તમામ બહેનોનું, નાના નાના છોકરાઓનું, અત્રે ઉપસ્થિત તમામ મહાનુભાવોનું ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક સ્વાગત છે. નોકરી માટે ખોજ કરો, રહેવા માટે લોજ કરો, ફ્રી હો તો મને યાદ રોજ કરો. પેલા કાકા હા પાડે છે, સારું કહેવાય. લો, નોકરી માટે ખોજ કરો, રહેવા માટે લોજ કરો, ફ્રી હો તો મને યાદ રોજ કરો, અને ના હો તો અમારા વણકર સમાજના ટેલેન્ટ શોમાં આવીને તો મોજ કરો.
જોરદાર તાલીઓથી હરિસિંહ ફાઇનાન્સના ઓનર અજયસિંહ અને ધનુષસિંહને સન્માનિત કરીશું.
લહેરા કે બલકા કે લહેરા કે બલકા કે બલકા કે લહેરા કે શરારા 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 શરારા.
नमामि नमामि ईश्वरनाट्य पूजितम्। What झुमका? What? आसमां मेरे पापा, मैं हूँ जहाँ मेरे पापा, मेरे पापा।
કાકી, તમારો દીકરો આવ્યો.
एक प्यार का नगमा है, मौजों की रवानी है, एक प्यार का नगमा, जिंदगी खफा खफा और तुम दिल लगाने की बात करते हो। मेरे हालात ऐसे हैं कि मैं कुछ कर नहीं सकता, धड़कता है ये दिल लेकिन मैं आगे बढ़ नहीं पल पल दिल के पास तुम रहते हो। जब कोई बात बिगड़ जाए, जब कोई मुश्किल पड़ जाए, तुम देना साथ मेरा ओ हमनवा, तुम देना साथ मेरा ओ हमनवा।
તમારો દીકરો શું ગાય છે?
मेरा ना होता है।
ખૂબ સરસ, ખૂબ સરસ, જોરદાર તાળીઓ. કેટલું બધું ટેલેન્ટ આપણા સમાજમાં છુપાયેલું છે, આપણે આજ સુધી ગોતવાની કોશિશ નથી કરી.
મોહન છાયો જો લાડ રે લડાવતી ને, લાડ રે લડાવતી કઈ જશોદાનો જાયો જો.
જય હો જય હો શંકરા, ભોલેનાથ શંકરા.
મારું નામ પ્રણામી ચિંતન કુમાર ધર્મેન્દ્રભાઈ, ગામ કોઠા, તાલુકો લુણાવાડા અને જિલ્લો મહીસાગરથી આવું છું. હે મધુ ને મીઠા આમે હુલારે લો, અનયેથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લો, જનનીની જોડ સખી નહીં જડે રે લો. એવું ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળકી, ભાઈની બેની લાડકી અને ભૈલો ઝુલાવે ડાળકી. દોરી એ ખીચી દોરી પલને કી તૂને મોરી, मेरे सपनों को झुलाया सारी रात हो, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा हाथ।
ઘણા બધા લોકો મને સવાલ કરે છે કે તમે આ ઇન્ડસ્ટ્રીમાં કેવી રીતે આવ્યા? આ કોમ્પિટિશન આજે આ મંચ ઉપર થયું છે, એવી જ રીતે ટાઉન લેવલ ઉપર ડાન્સ કોમ્પિટિશન થતા હતા. હું સ્કૂલમાં ભણતી હતી અને આજે તો સોળ પાર્ટિસિપેન્ટ હતા, બટ જ્યારે હું પાર્ટિસિપેટ કરતી હતી ત્યારે અઢીસોથી ત્રણસો પાર્ટિસિપેન્ટ્સ હોતા હતા. આટલું બધું ટેલેન્ટ ત્યારે છુપાયેલું હતું. તો અમે મેં જ્યારે એક ડાન્સ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યું હતું, આવું જ એક મંચ હતું જ્યાં હું પરફોર્મન્સ કરતી હતી. ત્યાં જેવી રીતે આ શૂટિંગમાં આવ્યા છે ને, એવી રીતે એક ભાઈ શૂટિંગ કરવા આવ્યા હતા એક કોમ્પિટિશનનું. ત્રણસો પાર્ટિસિપન્ટ્સમાંથી એમને મને નોટ કરી કે આ છોકરીમાં કંઈક તો કલા છે. એમને મારું નંબર લીધું અને જૂનાગઢમાં એક ફિલ્મ અને એલ્બમના શૂટિંગ માટે એમને છોકરીની જરૂર હતી, તો એમને મને કોન્ટેક્ટ કર્યો. એવી રીતે મારી આ જર્ની શરૂ થઈ છે. તો આવા જ મંચ પરથી મારી આ ઇન્ડસ્ટ્રીની જર્ની શરૂ થઈ છે. તો I respect this platform and તમારા માટે પણ, તમારા ફ્યુચર માટે પણ. તો ત્રીજું ઇનામ છે પ્રાક્ષી એમ વણકર. Please put your hands together for Prakshi. બોલો, ગેસ કરી લીધો? યોગા ડાન્સ, ઋત્વિક એ અમીન. પહેલું ઇનામ કોઈ એવો લઈ જાય છે જે છે ને ચોરી કરવામાં બહુ માહિર હોય છે, જે ચોરી કરી લે છે. શું? અમારું દિલ. કંઈક ગેસીસ તો બરાબર મને સંભળાઈ રહ્યા છે. ચલો, એણે જે વગાડ્યું હોય એ તો તમે નહીં વગાડી શકો, તમે જે વગાડી શકો છો એ વગાડો. હા, સીટીઓ અને તાલીઓ વગાડી શકો છો. તો જેમને વગાડી છે વાંસળી, એવા કિશન એમ રાઠોડ વાંસળી વાદકને જાય છે પહેલું ઇનામ.
પ્રમાણપત્ર, ટ્રોફી જસવંતભાઈ અને તેમની ધર્મપત્ની પ્રમાણપત્ર અને સમાજ દ્વારા આયોજિત ભવ્ય ટેલેન્ટ શોમાં.
પ્રથમ નંબર આવનાર રાઠોડ કિશનભાઈ નટવરભાઈ.
કુકી, તારા બાલ કને કાપ્યા? આ બાલ છો તારા બાલ આ બધા હે, તારા બાલ કને કાપ્યા? હેલી કુકી, ચિયા મામાએ?
મામાને. યે.
હા, જ્યાં તારા બાલ કાપવા છે? જ્યાં તું શું કર્યું છે? હા, તો ચલો ગાઈસ, આપણે જઈએ સીધા હવે ભાવપુર મુકામે. ત્યાં એક વરઘોડો છે, તો અમે અમુક અમુક ક્લિપો આમાં તમને બતાવીશું કે ભાઈ કેવો વરઘોડો નીકળ્યો છે. I think ખબર નહીં ભાઈ, ત્યાં કદાચ પૂરો પણ થઈ ગયો હોય તો ક્લિપ રહી પણ જશે, અને જો બાકી હશે તો વરઘોડાની આ વ્લોગમાં તમને ક્લિપ જોવા મળશે. તો ગાઈઝ, વિડીયોમાં બન્યા રહેજો. ચલો ભાઈ, જઈએ સીધા ભાવપુર.
चांदी की डाल पर सोने का मोर, सोने का मोर। करे डीजे का।
સો મિત્રો, અત્યારે અમે ભાઈ લગ્નમાં આવ્યા હતા આપણા ભાવપુર ગામે, અને અહીંયા અમના સબસ્ક્રાઈબર બધા મળ્યા છે જે જમવા માટે બેસી ગયા છે, નાના મોટા ભૂલકાઓ છે. તો ચલો ભાઈ, આપણે એક એક કરીને બધાને પૂછીએ કે ભાઈ ટેસ્ટમાં આજુ ટેસ્ટ શું કહે છે ભાઈ જમવામાં. ચલો આ બાજુ આવો. શું નામ છે તમારું?
પ્રિયાંશ.
પ્રિયાંશી, જમવાનું કેવું બન્યું છે?
મસ્ત.
આમાં તમને સારી આઈટમ કઈ લાગી?
મને પુલાવ અને કઢી.
પુલાવન કઢી હે. Thank you. કોઈ કેવું છે તમારે?
ના.
નથી કહેવું હે ને? Thank you. ચલો આપણે બીજા દર્શક મિત્રને પૂછીએ. શું નામ છે ભાઈ તમારું?
સોહન.
સોહન, જમવાનું કેવું બન્યું છે?
હા. સારું.
સારું બન્યું છે ને?
હા.
અમે તમને સારી આઈટમ કઈ લાગી?
પૂરી શાક ને પુલાવ ને બધું.
પૂરી શાકનો પુલાવ, મતલબ ટોટલી સારી આઈટમ લાગી તમને હે ને? શું નામ છે ભાઈ તમારું?
પ્રિન્સ.
પ્રિન્સ, કેવું છે ભાઈ જમવાનું?
સારું.
છાશ ભાવે છે?
હમ.
હા. આપનું ભાઈ?
છાશ ન શાક.
ના ના, નામ નામ શું છે? નામ છાશ?
ઉત્પલ.
હા, ઉત્પલ નામ છે.
નામ ઉત્પલ.
કેવું છે ભાઈ જમવા બમવાનું બધું?
સારું.
સારું છે. તો ચલો ભાઈ, પેલ બાદ બે નાના મોટા ટપોરિયા છે, એમને પણ પૂછી લઈએ. આ બાજુ આવો.
શું છે મિત્ર, શું નામ છે તમારું?
મયંક.
હા, મયંક.
મયંક.
કેવું છે જમવા બમવાનું બધું?
સારું.
કયામાં ભણો છો તમે?
છઠ્ઠા.
તો રોટલી લીધી ને રોટલી ભાવે છે તમને?
હવ.
હા, છઠ્ઠામાં ભણો છે. ભાવ પુના જ છો ને તમે? Thank you મારા ભાઈ હો. શું નામ છે તમારું છોકરું?
પરી.
પરી. ઓહો, પરી જેવા જ લાગો છો તમે હો. જમવામાં કેવું છે?
મસ્ત.
તમને સારી આઈટમ કઈ ભાવે છે?
છાસ.
તમારો ઓમની કઈ એવી આઈટમ છે કે જે તમને ભાવે છે પણ ઓમાં નથી અત્યારે? ફેવરેટ આઈટમ કઈ તમારી?
પનીરનું.
હા, પનીરનું શાક.
પનીરનું શાક.
તમારું શું નામ છે?
ગુંજન.
ગુંજનબેન.
હા.
કેવું ચાલે છે?
સારું.
સારું ચાલે છે ને?
હમ.
કયામાં ભણો છો તે?
ત્રીજામાં.
ત્રીજામાં ભણો છો. જમવાનું કેવું છે?
મસ્ત.
મસ્ત છે. Thank you મારું. શું નામ છે તમારું?
રૂહી.
રૂહી. કેવું છે જમવાનું?
મસ્ત.
મસ્ત છે. તમારું ફેવરેટ કયું છે? કોઈ સબ્જી, કોઈ આઈટમ?
એ મને ના પૂછી ભાઈ. પનીરનું શાક.
પનીરનું શાક. એ તમારું ફેવરેટ સબ્જી કઈ છે?
આ રીતે દાળ ભાત પણ આમાં આયા નથી.
દાળ ભાત નથી તો?
હા, નથી.
દાળ ભાત તો નથી કાઉન્ટર પર? નથી એ?
ખીચડી અને દૂધ પાકનું પેલું જે હોય એ છે. હવે કરી દીધા પણ ભાવતું નથી યાર.
બરાબર. ભાઈ, જે ના ભાવ અને ખાવું પડે હો.
એટલે ખા નહીં, ભાવ ભાવ તો નથી ને, ખા લે દૂધ નથી.
હા, એવું છે.
ના.
સરસ સરસ હો, thank you. શું નામ છે ભાઈ તમારું?
દ્રષ્ટિ.
દ્રષ્ટિબેન. કેવું છે જમવા બમવાનું બધું?
સારું છે.
સારું છે ને? બીજું કોઈ કેવું છે તમારે?
ના.
નથી કહેવું ને? સારું, thank you. શું નામ છે બેન તમારું?
ઉર્વશી.
ઉર્વશીબેન. કેવું છે જમવા બમવાનું બધું?
હો, કમ્પ્લીટ છે.
લગ્નમાં કેવી મજા આવી વરઘોડામાં?
મજા આવી.
બહુ મજા આવી? ડિસ્કો બિસ્કો કર્યો તમે?
હો, બહુ જ
ભૂખ કેટલી લાગી છે? બહુ લાગી છે ને? સારું, ધરાઈને જમી લે હો.
સારું.
શું નામ છે તમારું?
જીયા.
જીયાબેન. કેવું છે જમવાનું?
સારું છે.
વરઘોડામાં કેવી મજા આવી?
મજા આવી.
ડિસ્કો બિસ્કો કર્યો?
હો, કેટલો કર્યું.
ચેલો ડિસ્કો કર્યો? ચેટલો એ કર્યો હે? સારું, જમી લો હો દબાઈ. પછી ડિસ્કો કર્યો જમીને?
ખબર નહીં.
વગાડો તાન.
Thank you હો, thank you. લો તો એ બાકી રહી ગયા મારા ભાઈ. શું નામ છે તમારું?
આલોક.
શું નામ છે?
આલોક.
આલોક.
હ.
એવું નામ છે?
હ.
કેવું છે જમવા બમવાનું બધું?
સારું.
કયામાં ભણો હો?
પતનમ.
પોસમાં ભણો હો હજી?
હવ.
એવું છે?
હવ.
તમે પોસમાં આવો છો? તમારો ફેવરેટ વિષય કયો?
હિન્દી અને અંગ્રેજી.
ઓહો, સારું કહેવાય યાર, ગુજરાતી નથી તે.
આમાં તો ગમતો જ નહીં.
હા, તે તમારો ફેવરેટ સબ્જેક્ટ બોલ દેડો તા.
હું
ફેવરેટ સબ્જેક્ટ કયો તમારો?
મારો ફેવરેટ સબ્જેક્ટ ગણિત.
ગણિત. હે?
મેથ્સ.
તો એ ચમ ભાઈ ખાતા નથી આટલા બધા હુકાઈ ગયા છો? હે એટલે ખાતા નથી કુતા? શું નામ છે તમારું તો?
નિયાંશ.
નિયાંશ. હા, સરસ સરસ. જમવાનું કેવું આવ્યું છે?
સારું.
સારું આવ્યું છે ને? સારું, જમી લે ભાઈ હો. Thank you, thank you ભાઈ.
My man is Gundan. Hello.
My name is Batak.
So મિત્રો ભાઈ, આજે તો બહુ જ મજા આવી ગઈ. અમે ટેલેન્ટ શોમાં ગયા હતા અને મમતાબેન સોની સાથે પણ એક સેલ્ફી પડાવવાનો,
સેલ્ફી ખીચાવી, સેલ્ફી નથી ખીચાવી, મેં ફોટો પાડ્યો.
હા, ફોટો પાડવાનો મોકો મળ્યો, એટલે ગાઈઝ અમને બહુ જ મજા આવી. અને એના પછી અમે ઘરે આવ્યા અને ઘરે આવીને અમે ગયા ભાઈ ભાવપુર મુકામે, ત્યાં અમારા એક ભાઈબંધના વરઘોડામાં, અને ત્યાં પણ નાના મોટા છોકરાઓનો ભાવ દેખીને અમારું મન એકદમ,
હા, બહુ જ મજા આવી. મેં અત્યાર સુધી એવો કોઈ ભાવ અત્યાર સુધી જોયું નહીં.
હા,
મતલબ ભાવ પુરકારમાં છોકરો એકદમ બેસ્ટ છોકરો.
બેસ્ટ છોકરો છે.
હમ
તો દર્શક મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સારો ના લાગ્યો હોય તો પણ લાઇક કરી દેજો.
તો પણ લાઈક કરી દેજો
અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
and take care.